ઓકે, તમારું નામ?
હમ?
તમારું નામ?
મારું નામ નીરુબેન નારાયણભાઈ રાઠોડ. હું ભાવનગરની સેવાદળ પ્રમુખ છું.
કઈ જગ્યાએ રહો બેન?
હું અહીંયા વિદ્યાનગરમાં રહું છું અને અમે અત્યારે 1 વાગ્યાના આ ઘટના એવી બની છે કે વાસ બહુ ખરાબ આવે છે ગેસની, જે કે બધાએ સૂતા હતા ત્યાંથી ઊભા થઈ ગયા અને હું પણ અહીંયા આવી, મેં પણ ચેક કર્યું તો મને એ તે પણ બહુ મહેસૂસ થયું કે બહુ વાસ ખરાબ આવે છે. અને પછી અમે અહીંયા આવ્યા, જોકે 1 વાગ્યાના અહીંયા સીવી તો 3, 3:30 થવા આવ્યા છે. બીજું ઈ કે ભાંગલી ગેટ, કુંભારવાડા, ભરતનગર બધી જગ્યાએ આ વાસ ફેલાણી છે.
તમને જાણ ક્યારે થઈ બેન?
હે, મને જાણ લગભગ 1:30 વાગે થઈ.
તો આ તમે અલગ અલગ વિસ્તારના નામ બોલ્યા, એના કોણે તપાસ કરી બેન?
એ આપણે ફાયર બ્રિગેડવાળાએ મને કીધું કે આ રીતે અમારે પહેલો ફોન આવ્યો તો ઘોઘા જગાત નાકા બાજુથી, અને એણે મને જાણ કરી એટલે પછી મેં વિચાર્યું કે અમે તે કંઈક કોશિશ કરી અને મેં બધી બનતી કોશિશ બધાને ફોન કર્યા છે.
તમે ક્યાં જાણ કરી અત્યારે બેન?
હે?
અત્યારે ક્યાં જાણ કરી બેન?
અત્યારે ફાયર બ્રિગેડમાં મેં જાણ કરી.
તો શું કીધું ફાયરવાળાએ?
એમને મને એ જ કીધું કે અમારે 2-3 કોલ આવી ગયેલા છે કે આ બનાવ લગભગ 3-4ના ફોન આવ્યા હતા કે આપણો સરદારનગર, પછી અહીંયા ભાંગલી ગેટ, એ બધેથી ત્યાંય વાસ આવી આવે છે.
ઓકે.
હવે બધાય નાના બાળકો સૂતા હોય, આ ઉંમર લાયકના હોય, બીજું એ કે એને શ્વાસની તકલીફ હાલતી હોય, અમુક માણસો સૂઈ નથી શકતા, અડધા માણસો તો પરાણે સૂતા છે, ઊંઘમાંથી જાગી જાય છે, કારણ કે પવન જેમ આવે એમ વાસનો બહુ ફેલાય છે. એમ છે.
ઓકે.